રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ઉનાળુ પાક ખરીદશે. જી હા, ઘઉંનો પ્રતિ ક્વિન્ટલ ભાવ બાવીસો પંચોતેર રૂપિયા નક્કી કરાયો છે, જ્યારે બાજરીનો પ્રતિ ક્વિન્ટલ ભાવ પચીસો રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે જુવારનો પ્રતિ ક્વિન્ટલ ભાવ એકત્રીસો એંશી રૂપિયા નક્કી કરાયો, જ્યારે મકાઈનો પ્રતિ ક્વિન્ટલ ભાવ બે હજાર નેવું રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ક્વિન્ટલ દીઠ રૂપિયા ત્રણસોનું બોનસ પણ રાજ્ય સરકાર આપશે. વીસીઈ મારફતે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે ખેડૂતોએ અને આવતીકાલથી આ ઓનલાઈન રજીસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે તે શરૂ થવાની છે.
રાજ્યમાં ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ પૂરતા ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ માટે આ સિઝનમાં એટલે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં, ઉનાળુ બાજરી અને મકાઈ, જુવાર વગેરે ખરીદી અમારું ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ એટલે અમારા નિગમ મારફતે ગાંધીનગર ખાતેથી એટલે અમે ખરીદવા માટેની આજે આપણે જાહેરાત કરીએ છીએ. આજે ચારે ઉનાળુ સિઝનની આ ખરીદી એ અમે આગામી અમને તારીખો નક્કી કરીએ પ્રમાણે ખરીદી કરવાના છીએ. અને એના સેન્ટરને વિગતે વિગત કહીએ તો ઘઉં જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના બે હજાર બસો પંચોતેર રૂપિયાએ, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા પચીસો, જુવાર હાઇબ્રિડ જુવાર એના માટે પ્રતિ ક્વિન્ટલના ત્રણ હજાર એકસો ને એંસી રૂપિયા, જુવાર માલદંડી એટલે ઊંચી ક્વોલિટીની હોય છે એના ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયા, મકાઈ પ્રતિ ક્વિન્ટલના બે હજાર ને નેવું રૂપિયાના ભાવે આ લઘુત્તમ ટેકાના ભાવે નક્કી કરેલા ભાવે અમે ખરીદવા માટેનું અમારા નિગમના માધ્યમથી નક્કી કર્યું છે. ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે, સાથે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી જે પકવે છે એ ખેડૂતોને આર્થિક લાભ થાય, જુવારની ખરીદી થાય એના માટે પણ અમે દરેક એક ક્વિન્ટલ દીઠ ત્રણસો રૂપિયા બોનસ પણ જાહેર કર્યું છે. એ ક્વિન્ટલ ઉપર એટલે ખેડૂતોને પણ આર્થિક રીતે પોસાય એ રીતની જાહેરાત કરીએ છીએ. ભારત સરકાર દ્વારા જે નક્કી કરેલા લઘુત્તમ ટેકાના ભાવ એના જે વેચાણ કરવા માટે ઈચ્છતા ખેડૂતો એ ખેડૂતો એને નોંધણી કરવા માટે દરેક ગામની અંદર પણ ખાસ કરીને વીસી વીસી જે દરેક ગ્રામ પંચાયતમાં નોંધણી કરતા હોય છે એના માધ્યમથી અને રાજ્યના રાજ્ય સરકારના એફપીપી એટલે પોર્ટલ, જે ફાર્મર્સ પ્રોક્યુરમેન્ટ એટલે ખરીદી માટેનું પોર્ટલ છે, એના માધ્યમથી પણ ઓનલાઈન એનું રજીસ્ટ્રેશન કરવા માટેની જોગવાઈ છે. આની શરૂઆત અમે આવતીકાલ એટલે સત્યાવીસ બે બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના આ સમય દરમિયાન નોંધણી થશે, રજીસ્ટ્રેશન થશે.